ફાઇનલી જો આપણે નાઈ કરવીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અમે કૃતિકા બેન બધા. આજ અમારે મહેમાન આવે છે, મહેમાનને લેવા જવાનું છે. કેમ કે બાજુમાં વેળાવદર ગામ આવ્યું કે નહીં, ના જવાનું છે. હવે એ આવે એ થાય ને, હવે એ ફોન નથી. અમારે ભાવનગરથી જ તે આવે છે, બહુ આઘા નથી આવતું. હા, વાંધો નહીં, તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને
બનાવવાના છે. એ અમે તો હજી એનું નામ નહીં કેવી, પણ આ હજી આવી જાય ને તારે અમે એનું નામ કહેવું, પછી અત્યારે નહીં કહેવી. જો ઓલા પર ગલુડી આવી મજામાં છે. હવે મારા પપ્પા ને એ બધા એ છે ને એના બેઠા છે. એ કે તું લે બ્લોગ બનાવી, તો હું ઘડી બ્લોગ બનાવું છું. એટલે આપણે અંદર જાવી.
લે ઋતિકા, તો આપણે કોણ આજ આવે છે?
એ મસ્તીનો બ્લોગ બનાવી નાખ્યો છે. એનું નામ નહીં દેવી, પણ એ આવશે પછી દેવું એનું નામ.
એવું છે. જો ભાઈ, એવું કાંઈક રાખવાનું આવ્યું છે.
હા,
ઋતિકાબેન કોઈનું નામ તો નહીં આપે એમ છે. કા ઋતિકા, કોઈનું નામ આપે? ઋતિકાબેનને મેં કીધું આ બે જા, એટલે કોઈનું નામ તો નહીં આપે.
કોઈનું નામ ન કહેવાનું હોય, આવે ને પછી જ તે કહેવાનું હોય.
કેમ એવું છે? જો એવું કાંક છે અમારે ઋતિકાબેન કોઈનું નામ નહીં આપે. હવે ઋતિકાબેન હવે નામ આપે તો સારું. ઋતિકા નામ આપ ને.
નામ ન આપવાનું હોય,
એવું છે હે બટ નામ તો દે.
એ નામ ન કહેવાનું હોય, આવે ને પછી જ તે કહેવાનું.
જો એવું કાંક છે, કોઈનું નામ તો નહીં દે. નામ દે ને, નહીં નહીં દેવાનું બેટા.
નહીં દેવાનું, આવે ને તો પછી જ તે દેવાનું.
એવું છે આમાં તડક્યાની તો વાત પૂછો તમે, એટલો તડક્યો છે બોલો. એમાં હમણાં જ આવશે, કાંઈ બહુ વાર નથી. એના ફોનની વાત છે, જો ફોન આવે એટલે આપણે લઈ આવી જઈને. એમ છે કે જો તડક્યો પણ કાઢે છે. જો આવો છે કાંઈક તડક્યો. ફાઇનલી જો હવે કંઈક મહેમાનને લેવા જવાની તૈયારી થઈ ગઈ છે. હવે હું લઈ આવું જઈને. વેળાવદરી ક્યારના આવી ગયા છે. ફાઇનલી આપણે જાવી છે પેટ્રોલ નખાવવા. પેટ્રોલ નખાવતા આવીને વી આવી, કેમ કે વેળાવદર આવેલા હતા એટલે પેટ્રોલ નખાઈએ છીએ. ફાઇનલી આપણે જો પેટ્રોલ પંપે પગું આવ્યા છે, પેટ્રોલ નખાવીને હવે વ્યાજ આવું એવું છે. હવે આપણે 300નું પેટ્રોલ નખાઈ દેવી. આવતા હોય મારા કોઈ તરસ્યા થઈ ગયા છે. કા ભાઈ, સોડા પીવા મળ્યા. હજી એ પોઈ ગયા છે. જો આવું કાંઈક લાવ્યા હાવણા ને એવું. મહેમાન પણ પગી ગયા છે ને હાલ્યા જાય છે. મહેમાનને થોડુંક તમને કહેતા હતા ને અમારે ગંગાબેન આવે છે. જો ઋતિકાને પૂછો કા ઋતિકા, કોણ આવ્યું?
ગંગાબેન.
ગંગાબેન આવે છે ભાવનગરથી.
આમ તો મારે ગંગા દાદી થાય છે.
શું થાય?
ગંગા દાદી.
આમ એને ગંગા દાદી. આપણે ગયા હતા વેળાવદર લેવા, તે આવ્યા છે ને જમવા બેઠા છે એવું કાંઈક છે. દૂધીનું શાક બનાવેલું છે ને બીજું શું લાવેલા?
બીજા સમોસા.
સમોસા ને એવું બધું આપણે વેળાવદર ગયા હતા તે લેતા આવ્યા. હા.
હા.
શું કરે ગંગાબેન?
મજામાં થાય છે તારે તામ.
થાય છે?
હા.
તો એવું કાંઈક છે ભાઈ.
ચાર.
તમે વિડીયોમાં બન્યા રહેજો આગળ બધું. હે, હું જીવે છે. જીવે છે ઈલા. તમને શું થયું? હે? જીવે છે હજી. અમારે જો મહેમાન આવ્યા હતા, કામે લાગી ગયા છે, હાવણા હરખ્યા કરવા મળ્યા. જુઓ હા ગોપાલ.
વેસવા વાળા છે.
હાવણા વેચવા વાળા છે. તમારે જેને લેવા હોય એ કહેજો અમને.
અને ઈ છે ઓલા આપણે વાવડીથી આવ્યા છે.
વાવડીથી આવ્યા છે, હાવણા લેવા આવ્યા કે વેચવા આવ્યા?
વેસવા.
વેચવા આવ્યા. તો આમ કે ખાવણા વેચે છે.
અને અંદર ધૂળ ભરી વેચશે.
ધૂળ ભરી.
વજન થાય ને.
એ ગંગા દાદા શું કરે? હે હે, શું કરો? તમને કહું, શું કરો એમ? હે જો હાણે વેસવાળા આવ્યા છે ભાઈ. એ ભાઈ સાહેબ, સોરી. ગુગ ગુગ કરવા માંડ્યા. આમ કઈક પ્રીતભાઈ કરે છે. શું કરો? ઓય.
બેનને એમ કે વજન થાય ને.
એ ભાઈ, ફોન નહીં હો. ઈ કે ફોન આપું, ફોન આપું, પણ આને ફોન આપે. હું આપું, કોઈને ન અપાય. આમાં ગાયત્રી બેન કઈક બેઠા છે કા? શરમાઈ ગયા.
મારે એનો કટ કરવો પડે.
પૈસા માટેમાં શું કરો? ડિસ્કો.
ગોપાલ દાદા.
હજી જાન ન લાવી ગાય બેન ને તા ડિસ્કો કરવા માંડો અગાઉ.
શીખવો પડે ને પ્રેક્ટિસ.
ગોપાલ દાદા.
પ્રેક્ટિસ દેવી પડે.
શું કરો?
બેઠો છો.
શું કરો?
હું બેઠો છું.
બે બેઠા તે સૌ.
ઓલા ઉપર.
હવણા હારા કરવા વાળા બેન આવ્યા છે. હવણા હારા કરી નાખજો બધાય. કેટલા પૈસા દેવાના? હાલ્યો, આપ 20 રૂપિયા ખિસ્સામાં હશે. હાલ્યો, પૈસા આપું તમને. હાલ્યો, હાલ્યો પૈસા. હવણા હારા કરવાના. એના નથી આપતો. રોકાવાનું છે. હા, એ રોકાવાનું છે. એવું કાંઈક છે. જો હાવણા હારા કરવા વાળા બેન આવેલા છે. હા, આ લોકો અમારે જાય છે. જો ગોપાલભાઈ જાય છે. જાવ છો ને ગોપાલભાઈ? રોકાઈ જાવ ને આજ નથી તો લાવવું છે. ઠીક, એવું છે એમ. જો વાદળા બહુ થઈ ગયેલા છે. આ બધા બૈરા પાલટી આમ ઊભી છે. એવું કાંક છે. અમારે ગોપાલભાઈ જાય છે. હા ગોપાલભાઈ, હા, વાયરમાં હમણાં માથું ભરાણું હતું, આમાં પાછું નીકળી ગયું છે. ફાઇનલી અમે ગયા હતા નિશાળે અક્ષરા બેનને લેવા કાપશે ને અક્ષરાબેનને લેવા ગયો હતો. આ કેમ કે આની પાછી હાલ્યા હતા. આવો કંઈક રસ્તો છે અમારે. આ સીધો જાય છે તળાવ. એવું વાત છે. અમે જો હવે સાંજે અમારે વળવાનું છે અહીંયા સાઈડમાં. કોને ખાંગડું ગયા હતા બહાર ગામ. ક્યાં ખાંગડું? ક્યાં ખાંગડું? આમ એની એક ખાંગડું હાલ્યું આવે છે. એવું કાંક છે. અમે ગયા હતા ટેકાનો દીકરો થોડું કામ હતું એટલે એની એક ખાંગડું જોતું જાય. આવો કાંક રસ્તો છે.